જય Somnath. નિજ મન મુકુર સુધારિ. લેખક છે અનામિ. સ્વામી સર્વપ્રિયાનંદને કેલિફોર્નિયાના વેદાંત કેન્દ્રમાં આવીને એક બૌદ્ધ સાધુએ પૂછ્યું કે સ્વામીજી, આ વેદાંત એટલે શું? સ્વામીજીએ તરત જ જવાબ આપ્યો કે ભગવાન સાથેનો બૌદ્ધ ધર્મ એટલે વેદાંત. કોઈપણ શિલ્પનું મૂલ્યાંકન આખે આખા પ્રતીકને સમજીને કરવું જોઈએ. સારંગપુરમાં મુકાયેલી સૌથી મોટી મૂર્તિ તો હનુમાનજીની છે. તેને કિંગ ઓફ સારંગપુર પણ કહ્યા છે. તેમના પગ નીચે આવેલા નાના નાના ચિત્રો જુદી અભિવ્યક્તિ છે. નાનકડા નાના નાના, જહાં સુમતિ વહાં સંપત્તિ. નાના વ્યક્તિગત અનુભૂતિના ચિત્રો છે, પણ તે છે તો દાદાના પગ નીચે જ ને તે તો શ્રી ગુરુચરણ સરોજ રજ જ છે. મંદિરમાં આવતા ભક્તો દાદાના દર્શન કરવા આવે છે. સહજાનંદ સ્વામી સાથેનો હિન્દુ એટલે સ્વામિનારાયણ. મારા દર્શન કરો, હું હનુમાન છું, તમારા મનના દર્પણને સાફ કરીને જુઓ. સહજાનંદ સ્વામી તો ઠીક છે, તમને હું પણ નહીં દેખાઉં, મારી મૂર્તિ પણ નહીં દેખાય, દેખાશે ફક્ત રામ. અરે રામ પણ નહીં દેખાય, એક સાથે વહેલું હિન્દુ રક્ત દેખાશે. સનાતન સાગરમાં મળતું હિન્દુ રક્ત. આ સાગર ઉપર મારે, તમારે અને આપણે એક રામ સેતુ બાંધવાનો છે, જે સેતુ ઉપર ચાલીને પણ સામાન્ય લોકો સાગર પાર જઈ શકે. સામાન્ય લોકોને સાગર પાર કરાવવા સંપ્રદાયો પણ ઉપયોગી છે. મારી પાઘડી સામે જોતા નહીં, નહીતર તમને લોક સાહિત્યનો દુહો યાદ આવશે. હાલે ત્યારે હચમચે ને પાઘડ બાંધે પોચા, અણહારે ઈ વર્તાય કા? લ્યો હવે ભૂખ લાગી હોય તો જમી લ્યો. સારંગપુરની ખીચડી મફત છે. પ્રસાદમાં 56 ભોગ તો શ્રીમંતો કરે, ખીચડી સામાન્ય માણસોનો પ્રસાદ છે. શંકરાચાર્યને બધા સમજી ના શકે. સંપ્રદાયો ભોજન અને ભજન ભેગું કરી શંકરાચાર્ય સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. તમે ભૂખ કરતાં ભોજન વધુ કરી શકો, પણ ભજન તો સમજ હોય તેટલું જ થાય. જય Somnath.